છ જૂન બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે નવ વાગ્યે સત્યાવીસ મિનિટે રાજકુમાર બુધ પોતાની વર્તમાન વૃષભ રાશિને છોડી પોતાની સાધારણ રાશિ મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ બાવીસ જૂન બે હજાર પચીસ સુધી રહેશે. વ્યાપાર હોય, શેર માર્કેટ હોય કે ઇન્ટરનેટ, મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલો બિઝનેસ હોય કે કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધનું આ રાશિ પરિવર્તન આ સાત રાશિના લોકો માટે લાભદાયી સાબિત થશે. તમારો પુરુષાર્થ હોય કે તમારી સંવાદ ક્ષમતા, એમાં સુધારો જોવા મળશે. તમે તમારા વિચારોને વધારે સ્પષ્ટ અને પ્રભાવશાળી રીતે રજૂ કરી શકશો. સામાજિક જીવનમાં તમારી સક્રિયતા વધશે અને તમારા નવા મિત્રો બનશે. મોટા રોકાણ માટે અવસર પ્રાપ્ત થશે. ધન આગમન અને ધન સંચય બંનેના યોગ બનશે. જો તમે વાણી સાથે જોડાયેલા વ્યવસાયમાં સંકળાયેલા છો તો આ સમય ખૂબ જ પ્રભાવશાળી રહેશે. પારિવારિક જીવન અને દાંપત્ય જીવન સારું રહેશે. પ્રેમ સંબંધમાં નવી ઉર્જાનો અનુભવ થશે. નવા સંબંધોની શરૂઆત માટે પણ આ ગોચર અનુકૂળ છે. આ સાત રાશિના લોકોની નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો જોવા મળશે. વિદેશ યાત્રા અને ઉચ્ચ શિક્ષા માટે પણ આ ગોચર અનુકૂળ છે. આ સાત સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, વૃષભ, મિથુન, સિંહ, કન્યા, ધનુ અને કુંભ. જો તમારી રાશિ પણ આ સાતમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ સાત રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.